ધણી ધર્મદાસ
સાહેબ કી જય.
ચાર ગુરુ બંશ
42 કી જય.
ગુરુ શ્રી લક્ષ્મણદાસ
સાહેબ કી જય.
ગુરુ શ્રી જયરામદાસ
સાહેબ કી જય.
ગુરુ શ્રી ચતુરદાસ
સાહેબ કી જય.
ગુરુ શ્રી મનહરદાસ
સાહેબ કી જય.
ગુરુ શ્રી મંગળદાસ
સાહેબ કી જય.
ગુરુ શ્રી ખેમદાસ
સાહેબ કી જય. ગુરુ શ્રી પદ્મનાભ સાહેબ કી જય.
બંદગી
સાહેબ.
સતનામ સતસુકૃત આદ અગલી અજર અચિંત પુરુષ મણેન્દ્ર કરુણામય કબીર ધણી ધર્મદાસજી સાહેબની દયા. સૌ પ્રથમ વિશ્વ વંદનીય વિશ્વપતિ સદગુરુ પરમાત્મા સત્પુરુષ કબીર સાહેબના પાવન ચરણ કમલમાં સપ્રેમ સાદર સાહેબ બંદગી. માજલપુર કબીર મંદિર દાદા ગુરુ જયરામદાસજી સાહેબના દરબારના સમાધિસ્થ ગુરુ સંતોની પાવન ચેતનાને મારા સપ્રેમ સાદર સાહેબ બંદગી. અહીંયા બિરાજમાન આપણા ગુરુદેવ પરમ પૂજ્ય ખેમદાસજી સાહેબના પાવન ચરણ કમલમાં સપ્રેમ સાદર સાહેબ બંદગી તથા અહીંયા બિરાજમાન આપસો નામી અનામી સાધુ સંત મહંત હરિભક્તોને મારા સપ્રેમ સાદર સાહેબ બંદગી. આજ રોજ શ્રાવણ માસ પૂર્ણિમા અને એમાં પણ એક પવિત્ર તહેવાર રક્ષાબંધન ના પવિત્ર તહેવાર અવસરે આ પૂનમના દિન પર્વએ આપ સૌ હરિભક્તો સાહેબના અનુરાગી થઈને દર્શન ભાવ માટે અહીંયા પધાર્યા છો, આપ સૌને પણ લાખો વાર ધન્યવાદ છે. ત્યારે એમ તો આપણે આ રક્ષાબંધનનો તહેવાર ઘણા વર્ષોથી મનાવવામાં આવે છે. એક પ્રેમનો તહેવાર છે, એક ભક્તિનો તહેવાર છે, એક વિશ્વાસનો પણ તહેવાર છે. માટે આપણા ગુરુદેવ જે હરિભક્તો છે, જે સાહેબના અનુરાગી છે, જેમને સાહેબનો શબ્દ સાર શબ્દ વચન લીધો છે, એને જનોઈ પહેરાવવામાં આવે છે. જનોઈ તો પહેરીએ પણ આપણે એને નીતિ નિયમ વિશ્વાસ અને દ્રઢ સંકલ્પથી એને ધારણ કરવાની હોય છે. સાહેબે આપણને આગળ કીધું કે જનોઈમાં ત્રણ તાર, ઈંગલા પિંગલા સુષમના, એમાં પણ નવ તાર એ નવ દરવાજાનો પ્રતીક છે. અને જનોઈમાં પાંચ ગાંઠ મારવામાં આવે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ અને બ્રહ્મ, આની પાંચ ગાંઠ. અને બીજું એક પ્રતીક પાંચ ગાંઠનું એ છે કે પાંચ તત્વ, આકાશ, વાયુ, જળ, અગ્નિ અને પૃથ્વી.
આવી રીતે આ જનોઈનો મહિમા છે. એમાં પુરુષ ભક્તો જનોઈ પહેરે છે. સ્ત્રી ભક્તોને એટલે પહેરાવવામાં નથી આવતી, કેમ કે સ્ત્રી જે વિવાહિત છે સ્ત્રી, એમના નામની જનોઈ પુરુષ પહેરવામાં આવે છે. કેવી રીતે? તો કે ત્રણ તાર એ પુરુષના હોય છે અને ત્રણ તાર એ સ્ત્રીના હોય છે. આવી રીતે જનોઈનો મહિમા છે કે જે પણ હરિભક્તોએ જનોઈ ધારણ કરી હોય તો અવશ્ય નીતિ નિયમ પાલન અને એમાં સમરણ. કેમ કે જનોઈ તો પહેરી પણ એમાં એક ગાંઠ બ્રહ્મની પણ છે, એટલે બ્રહ્મનું સ્મરણ ન કરવામાં આવે તો તમારી જનોઈ કંઈ કામની નથી. માટે જનોઈને બ્રહ્મગાંઠ પણ કહેવામાં આવે છે. માટે આનું પાલન અવશ્ય કરજો. આપણને આગળ સત્સંગમાં કીધું કે રક્ષા તો આપણા ભીતરમાં પણ બિરાજમાન છે, એને ચેતન રક્ષા કીધી. કેવો શબ્દ છે કે નિર્ભય શબ્દ છે. નિર્વિકાર નિર્ભય તુહી ઓર સકલ ભય માહી, સબ પર તેરી સાહેબી પણ તુમ પર સાહેબ નાહી. એક જ શબ્દ છે જેનાથી સર્વ રચના થઈ છે, એ જ શબ્દ દરેકના ભીતરમાં બિરાજમાન છે, એ જ આપણો રક્ષા છે. ભૂલ એટલી જ થઈ છે આપણાથી કે જગતમાં આવીને આપણે એ રક્ષાને ભૂલી ગયા છે, માટે આપણને ડર લાગે છે, આપણામાં ભય છે. પણ સાહેબ શું કહે છે? નિર્વિકાર નિર્ભય તુહી ઓર સકલ ભયમાં. દરેકના ભીતરમાં છે નિર્વિકાર નિર્ભય છે. અને આપણે નિર્ભય થવું હોય તો નિર્ભય શબ્દને ઓળખી લેવો પડે. માટે આપણા ગુરુદેવે આપણને ઓળખાવ્યો છે, એને આપણે સ્મરણ કરીશું તો એ જ એના દર્શન આપણને ઘટ ભીતરમાં થશે. ત્યારથી પછી આપણને કોઈનો ભય નહીં લાગે, કોઈ દુઃખ નહીં લાગે, કોઈ કર્મ પણ નહીં નડે. માટે નિર્ભય શબ્દ કીધો. તેવો સદગુરુ પરમાત્માએ આપણને એમ કીધું ને અતિ કૃપા કરી છે, અનંત કૃપા કરી છે કે આપણને સાહેબનું શરણું પ્રાપ્ત થયું છે. આ શરણું પ્રાપ્ત થયું છે. હવે આપણે એવી ભક્તિ કરી લેવાની છે કે આપણને સતલોકનું શરણું પ્રાપ્ત થાય. સાહેબનો લોક કેવો છે? તો કે ઉસ દેશ કે બાસે હમ જહાં જાત બરન કુલ નાહી, શબ્દ મિલાવા હો રહા પણ દેહ મિલાવા નાહી. ત્યાં શરીર નથી જતું, આપણે ચેતન સ્વરૂપે ત્યાં જવાનું છે. માટે આપણી ભીતરમાં બેઠેલા ચેતનને પણ જાગૃત કરજો. માટે આપણા ગુરુદેવનો સંકલ્પ છે મંદિરના નવનિર્માણનો, જેને આપણને આગળ ખૂબ સારી રીતે સમજાવવામાં આવ્યું છે. તો જે પણ હરિભક્તોએ દાન ભેટ લખાવી હોય તો અવશ્ય અહીંયા સમર્પણ થઈને કેળવજો.
આવતી પૂનમ સુધીમાં જો દાન ભેટ આવી જાય તો અમારે મંદિરનું કાર્ય એક સ્લેબ બાકી છે, મુખ્ય દ્વાર બાકી છે, કલર કામ બાકી છે, માત્ર 20% કામ બાકી છે. જો આપનો સાથ સહકાર મળશે તો 5 મહિનામાં મંદિરનું કાર્ય પરિપૂર્ણ થશે અને પછી તરત જ આપણે ઉદ્ઘાટન પર્વ ઉજવી લેવો છે. માટે દાનના ડબ્બા પણ લાવ્યા છે, તો દરેક ભક્તોના ફરજમાં આવે છે કે દાનના ડબ્બા અવશ્ય લઈ જવા. એમાં થોડા થોડા આપણું દાન પણ ઘણું મોટું કામ કરી શકે છે, ઘણું મોટું ધર્મનું કાર્ય કરી શકે છે. માટે દાનના ડબ્બા અવશ્ય લઈ જશો. ને આપણી પાસે દાનનો ડબ્બો હોય એમાં 5 મહિનામાં ઓછામાં ઓછા 2000થી 2500 ભેટ એમાં જમા થાય એવું કાર્ય કરજો. કારણ કે ઉદ્ઘાટન પર્વનો ખર્ચો 2 કરોડનો છે. માટે આપણું નાનું નાનું આવું દાન ભેટ પણ ઘણું મોટું કાર્ય સિદ્ધ કરી શકે છે. તો અવશ્ય લઈ જશો. અને ઘણા બધા ભક્તોએ દાન ભેટ લખાવી હોય, ભૂલી ગયા હોય, ના યાદ હોય તો અમે બેઠા છે અહીંયા, અહીંયા આવીને આપણું નામ કઢાવીને કેટલી દાન ભેટ લખાવી છે એ પણ આપ જાણી લેશો. અને જે પણ કોઈ ગામમાં આપણા ભક્તોને મનમાં આપણા ભીતરમાં ભાવના પ્રગટ થાય તો અમારે ત્યાં મિટિંગ ભાવ થાય તો એ પણ આપણે ગુરુદેવને અહીંયા વાત કરશો તો આપણા ગામડે આવીને પણ મિટિંગ ભાવ થશે. અને ઘણી બધી ઘણી બધી મિટિંગ આગળ કરવામાં આવી છે. ગુરુ પૂનમ પછી ઓછામાં ઓછી 15થી 16 મિટિંગ થઈ છે અને ઘણા બધા ભક્તોનો ખૂબ સારો સહકાર પણ પ્રાપ્ત થયો છે. અવશ્ય આપની દાન ભેટ લખાવી હોય અવશ્ય અહીંયા સમર્પણ કેળવજો. સાધુ મહાત્મા બેઠા છે તો એમને પણ વિનંતી છે કે આપ પણ થોડા જાગૃત થાવ અને ધર્મ કાર્યમાં સાથ સહકાર આપો. કેમ કે એકવાર મિટિંગમાં અમે સાધુઓને કીધું તમે ડબ્બા લઈ જાઓ, ભક્તોને જાગૃત કરો. સાધુએ કીધું કે અમે ના લઈ જઈએ. કેમ? તો કે અમારી વાત કોઈ માને ના. તો તમે સાધુ શું લેવા થયા? સીધી વાત છે ને, બે મનુષ્યોને ધર્મ દાન પણ કરવા ન સમજાવી શકે એ સાધુ કેવો હોય? ખાલી ભેટ લઈને ઉપડી જાય. માટે એવું ના હોવું જોઈએ. માટે કબીર પંથ આજે આટલો નીચે છે, બાકી સાહેબનું નામ જેવું તેવું નથી. માટે આપને વિનંતી છે, જાગૃત થજો ને આવતી પૂનમે આપનો સાથ સહકાર મળશે તો આ કાર્ય માત્ર 5 મહિનામાં પૂર્ણ થશે. મંદિરનું ઉદ્ઘાટન પર્વ ઉજવી લેવું છે. ત્યાર પછી આપણો જે હરસુંડાનો મહિમા છે, જે મહોત્સવ છે એ પણ નાના પાયે થાય છે, તો એને પણ આપણે અવિરત ખૂબ મોટા પાયે ચાલુ કરી દેવો છે. માટે વધુ ન કહેતા ગુરુ ગાદી માંજલપુર કબીર મંદિરના આપ સૌ હરિભક્તોને આશીર્વાદ. આપ સર્વનું જીવન નિરોગી બને, નિર્વ્યસની જીવન બને, જન્મ અને મરણના બંધનમાંથી મુક્ત થઈ મોક્ષદાયી બનો એવા ગુરુ ગાદીના આશીર્વાદની સાથે વિરમું છું. બોલીએ સદગુરુ સાહેબ કી જય, સત્યનામ
સાહેબ કી જય, બંદગી સાહેબ સાહેબ.
જે જનની માટે એમને ટેક રાખેલી કે એમના માતૃશ્રી ખૂબ બીમાર થઈ ગયા હતા અને એ દુઃખ જલ્દી દૂર થઈ જાય એના માટે રણજીતભાઈ ભગતજીએ સાહેબને અરજી બંદગી કરી અને આનંદ આરતી યજ્ઞની પાઠ પૂજા કરેલી, માની લીધેલો આરતી યજ્ઞ, તે આ આજનો આનંદ આરતી યજ્ઞ એમની પણ ભાવના પરિપૂર્ણ થઈ ગઈ છે. એમના માતૃશ્રી પણ એ ખૂબ આનંદિત જીવન જીવી રહેલા છે. માટે જાજુ ન કહેતા હવે પ્રસાદ વહેંચીશું. ભક્ત કુટુંબ આવીને જેમનો આરતી યજ્ઞ છે, આવો સાહેબ સાહેબ એ પ્રસાદ લેવા અહીંયા આવશે. બીજા પોતપોતાની જગ્યામાં જ પ્રસાદ બેસી રહેશે, ત્યાં જ પ્રસાદ વહેંચવામાં આવશે. જે જૂની ભેટ ભાવના લખાવેલી અને નવા ભક્તોએ પણ ભેટ ભાવના લખાવી છે, એવી ભેટ.